નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1ની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે તમામ પક્ષો પોતાના ઉમેદવાર નક્કી કરવા માટે જોરશોરથી મહેનતમાં લાગી ગયા છે. ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભાજપના સદસ્ય જિલ્લાભાઈ મેવાડાનું અવસાન થતાં વોર્ડ નંબર 1ની સીટ ખાલી થઈ હતી, જેથી કરીને સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં હાલ ધ્રાંગધ્રા નગરપાલિકાની કુલ 36 સીટો છે, તેમાંથી 35 સીટો પર ભાજપનો દબદબો છે અને એક સીટ કોંગ્રેસ પાસે છે. વોર્ડ નંબર 1ના ભાજપ સદસ્યનું અવસાન થતાં વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષો પોતાના ઉમેદવારના લડવા માટે તૈયાર છે. જેમાં ધ્રાંગધ્રા પેટા ચૂંટણી વોર્ડ નંબર 1માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે અલ્પેશભાઈ જકાસણિયાની પસંદગી કરવામાં આવી હતી, જેથી કરીને કોંગ્રેસના ઉમેદવાર તરીકે અલ્પેશભાઈ જકાસણિયાએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી અને ઉમેદવારી નોંધાવતી વખતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, સદસ્ય ઇમ્તિયાઝભાઈ સૈયદ સહિત કોંગ્રેસના આગેવાનો ઉમેદવારી ફોર્મ ભરતી વખતે હાજર રહ્યા હતા. Reporter Basit Shaikh, News7India, Dhrangadhra.